ઓહો વિજયભાઈ, કેમ છો?
આવો.
મજામાં?
Welcome to Suigam.
હા, ધન્યવાદ ધન્યવાદ. તો ભાઈ આવો ગુજરાત યાત્રા ને પડી ગયા.
Gujarat યાત્રામાં નીકળ્યા છો એમ ને? રેડી.
વાજી લે કળી. જો ભાઈ આ રણમાં આવી ગયા છે.
ખાવું છે ભાઈ?
ભાઈ ભૂખ લાગી છે બરાબર. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. ગુડ મોર્નિંગ ભાઈ. છે ને જો બરાબર રહોણી આવી ગઈ છે અને ભાઈ 10:30 થઈ ગયા છે. ભાઈ આપણે અત્યારે છીએ, આજે આપણી યાત્રાના કમ્પ્લીટ. ભાઈ આજે કઈ તારીખ થઈ? આજે ડેટ કઈ થઈ? 6 ડેટ, 6 ડેટ થઈ ને. તો ભાઈ આજે 6 જાન્યુઆરી છે, મતલબ આપણે 6 ડિસેમ્બરે નીકળેલા અને 6 એટલે કમ્પ્લીટ 32 દિવસ થઈ ગયા. 31 એટલે એક મહિનો ઉપર, એક મહિનો ને 32 દિવસ થઈ ગયા છે, મતલબ ખાલી 32 દિવસ થઈ ગયા. બાકી અત્યારે આપણે સુઈ ગામમાં છીએ ને ભાઈ આજે આપણે સુઈ ગામમાંથી નીકળી અને નડાબેટ બોર્ડર જવાનું છે, જ્યાં પેલું ઇન્ડિયાનું પાકિસ્તાનનું એ છે. પછી કાલે પાછું 0 પોઈન્ટ જવાનું છે. બાકી તમને ખબર છે કે ભાઈ ગુજરાતમાં સુઈ ગામ એટલે કે આપણા ગુજ્જુ લવ ગુરુનું ગામ છે. અમે ત્યાં રોકાયા છીએ, સાયકલ અમે ત્યાં મૂકી છે, જ્યાં સુઈ ગયેલા ત્યાં છે. બાકી કાલે સાંજે ગુજ્જુભાઈને આવી ગયેલા અમે ઘરે, પણ એ છે ને નહોતા એમ ઘરે, બહારથી ગયેલા, તો અત્યારે આવી ગયા છે ને અમે એમના ઘરે આવ્યા છીએ. આ ભાઈ એમનું ઘર છે, જો આ એમની ઓફિસ છે. જો ભાઈ એમના, જો એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ કંઈક આવું છે, તમે જોઈ લો ભાઈ ગુજ્જુભાઈના. જય માતાજી માડી. જો પાણી એની ગરમ કરે છે. બાકી આપણે ભાઈ નાસ્તો વાસ્તો હવે કરીએ છીએ અને ચાલો ભાઈ મળાવો તમને ગુજ્જુભાઈ સાથે. ચાલો ભાઈ good morning.
Good morning.
Good morning. એ good morning.
Good morning.
આવે તો સારું.
Good morning.
Good morning.
ભાઈ આ ઓળખતા હશો અને તમે બધા કોમેન્ટ કરેલી ને કે ભાઈ જો ભાઈ લાઈફસ્ટાઈલ જોઈ લો, આવી ગયા.
આવી ગયા જો. આ ભૂત જેવા ફરારા છે. હવારના ઉઠ્યા હતા ભાઈ, હમણાં લાઈફ સ્ટાઈલ કરો, તૈયાર કર.
તો ભાઈ જો અમે તો તમે તો ઠપકારી દીધા એટલા
પતિરામ આયા હવે તો.
અહીંયા પતાવવાનું જ હોય, નકે રહી જવાય.
ભાઈ. તો ભાઈ ચાલો નાસ્તો કરી લઈએ, પૌવા છે. સાયકલો ભાઈ આપણે આવી ગઈ છે બાકી અહીંયા પર જો. અને ભાઈ હવે ગુજ્જુભાઈ સાથે એક રીલ્સ બનાવી લઈએ અને આવે છે જુઓ કઈ ગયા. જો ભાઈ ઓલા આવે છે. ચાલો એક મસ્ત એક બે મસ્ત મતલબ રીલ્સ બનાવી લઈએ એક ઇન્સ્ટા પર મૂકવા માટે. ઓહો વિજયભાઈ, કેમ છો?
આવો.
મજામાં?
Welcome to Suigam.
હા ધન્યવાદ ધન્યવાદ. તો ભાઈ આવો ગુજરાત યાત્રા.
Gujarat યાત્રામાં નીકળ્યા છો એમ ને? રેડી રેડી. અમે જોવા તમારા વિડીયો.
અમે બી તમારા કોમેડી વિડીયો જોઈએ.
ગોપુભાઈ, નજુભાઈ, યુટ્યુબ ઉપર તમારા વિડીયો જોતા હો છો, સારું છે.
તો ભાઈ આજે આપણે ગુજરાત યાત્રાના કમ્પ્લીટ એક મહિનો થઈ ગયો છે અને ભાઈ તમારા બધાની કોમેન્ટ હતી કે ભાઈ સુઈ ગામમાં નડાબેટ બાજુ જાઓ તો આપણા સુઈ ગામમાં જે ફેમસ એક્ટર આપણા ગુજ્જુ કોમેડી, જે ગુજ્જુ લવ ગુરુ પણ એમની આઈડી છે, પેજ પર. તો ભાઈ એમના સુઈ ગામમાં આવી ગયા છે અને સુઈ ગામમાં ભાઈ ગુજ્જુભાઈને મળ્યા, બહુ સારું લાગ્યું ભાઈ.
મને આનંદ થયો.
હા,
અને સરડા ફાડીને નીકળ્યા છે અત્યારે. તો તમારા ગામમાં આવે તો welcome કરજો, સ્વાગત કરજો અને રેવા પીવાની ખાવાની સુવિધા કરાવજો. બાકી આજ આપણે અહીંયા રોકાવાના છે હોઈ ગામમાં. જય હિન્દ, જય ભારત, ગરવી ગુજરાતની જય, હવ હવના માતા પિતાની જય, મારા બાપની જય. ચલો ટાટા બાય બાય, અને મળતા રહેજો, ભૂલી ના જતા.
જય શ્રી કૃષ્ણ. હા હા, મળતા રહેશું, મજા આવી ગઈ.
રેડી? બાકી મજા આવી ગઈ. બધા સપોર્ટ કરજો યુટ્યુબ ઉપર અમારે ભાઈને, અજ્જુભાઈ અને ગોપોભાઈ, બે મિત્રોને.
ચાલો ભાઈ. હા ગોપુભાઈ, હા ચાલો ભાઈ. પડી ગયા વાજી લે
તારે શું તો વીખીને પડી હવે.
ફોન. અરે અરે phone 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 તો એ પેલા ચાલુ કે બંધ?
ફોન પેલા પછી સાયકલ.
અને મારું બેગ એમાં ચાર્જિંગ ને હાર્જિંગ હતું. ભાઈ ભાઈ જો વાજુ જ બધા વાજન વાત થઈ. પેલું બેગ જો, બધું આપણું કિંમતી સામાન એમાં ફોન હોન બધું, પાવર બેંક પાવર બેંક કશું શું તો નથી ને ભાઈ. આ જો કેવી જગ્યા પર આવી ગયા છે, નડા બેટ વાળો હાઈવે હે. જો કપડું આપણું પણ વાજુથી પોક બસ સુધી ડેતન બતા ભાઈ. વાજુ નથી એ સારી વાત હે. એ મેં દડી હતી એટલી વધારે વાજુ જ નથી ભાઈ. ભાઈ ગયા ગયા. અને ભાઈ વ્યૂ તો જો કેટલો મસ્ત વ્યૂ આવે છે. જો ભાઈ એક નંબર પોઈન્ટ છે. એક થઈ ગયો છે. અને ભાઈ જો આપણી સાયકલ જો ત્યાં રોડ પર હતી તો આપણે નીચે ઉતારી દીધી છે. અને જો ભાઈ આપણી સાયકલ અહીં મૂકી દીધી છે. અને અજ્જુભાઈ હમણાં એક મસ્ત એક રીલ્સ બનાવી હતી. તો ભાઈ મને છે ને અવાજ એ થઈ ગયો છે, તો એ પાણી લેવા ગયેલું ને જમવાનું લેવા ગયેલું, જમવામાં પડીકા લાવ્યો છે એવું લાગે. આવતો રે આવતો રે આવતો રે. તો ભાઈ ચાલો અજ્જુભાઈ આવે. એટલે પોક તો નીકળી ને પોક કળી. જો ભાઈ આ રણમાં આવી ગયા છે
ખાવું છે ભાઈ?
ભાઈ, ભૂખ લાગી છે બરાબર. આ નમકના રણમાં આવી ગયા છે, નમકના રણમાં. હજી આજે આ કચ્છના રણમાં અને આ સાયકલો લઈને આવી ગયા છે. આ લીલા પીળા નેજા હાથે કરીએ છીએ કચ્છની રણની આ નમક. જો ભાઈ નમક લઈને આવી, અરે નમક કરતા છે, નમક પડીકા લઈને આવી ગયા છે. અને બોટલ ભરી લાય મારો.
ત્યાંથી જો આ 14 કિલોમીટર બાકી છે નડાબેટ બોર્ડર, અને 0 જે પોઈન્ટ છે એ છે 38 કિલોમીટર. એટલે ભાઈ 14 કિલોમીટર કાપીને આપણે રોકાઈ જવાનું છે નડાબેટ બોર્ડરમાં, અને ભાઈ કાલે આપણે જઈશું 0 પોઈન્ટ જોવા માટે. નડાબેટ 6 કિલોમીટર બાકી છે, નડાબેટ 9 કિલોમીટર બાકી છે ને 0.33 કિલોમીટરને સામે જુઓ ભાઈ. અને ભાઈ આ જો આખું રણ ને રણ. સોંગ બંધ કર, સોંગ બંધ કર, સોંગ બંધ કર લે. જય ભાઈ.
Hi guys.
ભાઈ દેખો રણ ને રણ, કેટલું રણ દેખાય છે ભાઈ. જો આ બધું નમકવાળું એરિયા છે, અહીંયા ચોમાસામાં પાણી હોય ભાઈ. જો 0 પોઈન્ટ છે, ત્યાં સામે ઇન્ડિયન આર્મી ઊભી છે. ચાલો આપણે ત્યાં જઈને વાતો કરીએ એમની જોડે. નડાબેટ સીમા દર્શન આપનું હાર્દિક સ્વાગત કરે છે નડાબેટ બોર્ડર, બરાબર. અને અહીંયા નડેશ્વરી માતાજીનું મંદિર છે, ત્યાં આપણે રોકાવાનું છે. હજી કોઈ ફિક્સ નથી એમ. બાકી અહીં છે ને નડાબેટમાં જોવા જેવું બહુ બધા ભાઈ હતા, જેમનાથી અહીંયા સ્વાગત કરી અને હવે અમે અંદર જઈ રહ્યા છે ને. શું નામ તમારું?
ચૌધરી રમેશભાઈ.
ભાઈ આ સુઈ ગામના છે ભાઈઓ. અને આ શું નામ આ ભાઈનું?
સુઈગામ તાલુકો.
લાલજીભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો ભાઈ આ સુઈ ગામના છે. તો હવે અંદર એન્ટ્રી કરવાની છે અને આજે રોકાવાનું કઈ અમારે
નડાબેટ.
નડાબેટ, મતલબ
આજે આજ રાત રોકાણ કરવાનું તમારે
આજ રોકાઈને પછી કાલે સવારે જવું પડશે 0 પોઈન્ટ જોવા માટે.
0 પોઈન્ટ.
બાકી છે યાર મસ્ત છે અંદર જોવા લાયક. અહીંયા પેલું રાતે પેલું બધું થાય છે ને કઈ એ કઈ થાય
આ રાતે જોવા મળશે તમને રાતે, પણ આજે રજા છે, કાલે જોવા મળશે.
કાલે જોવા મળશે.
આજ સોમવારની રજા રહેશે.
અચ્છા, તો જોશું, એવું કદાચ એવું લાગે તો કદાચ કાલનો દિવસ રોકાઈ જશે. ભાઈ આગળ વાત કરીએ, કાલે ખબર પડે. ભાઈ નડાબેટમાં અને ભાઈ જો આ છે આખું પાર્કિંગ છે અને અહીંયાથી એન્ટ્રી કરવાની છે આપણે અંદર જવા માટે, મંદિર નડેશ્વરી માતાનું મંદિર જવા માટે. જી ચાલો ભાઈ આપણે બોર્ડરમાંથી આવી ગયા છે. આપણે 0 પોઈન્ટ જવા માટે છે ને આ રૂટ છે, આ રૂટ પરથી 0 પોઈન્ટ જોવા મળે છે અહીંયા તો. અને અત્યારે આપણે નડેશ્વરી માતા મંદિર તરફ જઈ રહ્યા છે. બાકી જો આખું બીએસએફ વાળો એરિયા હતો.
5 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે નડેશ્વરી માતાજી ધામ પ્રવેશદ્વાર, એટલે કે આવી ગયા છે ભાઈ, નડા બેટમાં જ આવી ગયા છે પ્રોપર. આ જુઓ નડેશ્વરી માતાજીનું મંદિર છે અને આપણે રોકાવાનું ભાઈ અંદર છે. આજે અંદર રોકાવાનું છે, તો સાયકલ અંદર લઈ જઈએ. અને અમારા અજ્જુભાઈને જો ભાઈ સામે દેખાય ને એ જ મંદિર છે નડેશ્વરી માતાજી. ઓ બાપરે, એ તો મસ્ત મસ્ત સિનેમેટિક છે. જો ભાઈ સામે દેખો મહાદેવનું મંદિર છે. તો નડા બેટનું નાગેશ્વરી માતાજીનું મંદિર. જય માતાજી. તો ભાઈ ચાલો હવે આપણે જ્યાં રોકાવાનું છે ત્યાં અમે જઈ રહ્યા છીએ. અજ્જુને તો આગળ ગયા છે જ્યાં રોકાવાનું છે ત્યાં. અને અહીંયા પર કહેવાય છે કે અહીંયા રોકાવાનું પણ જે આશ્રમ બની છે અને અહીંયા જમવાનું પણ ભોજનાલય હોય છે એમ. કે ભાઈ ફોન મળ્યો, મને ફોન મળ્યો ભાઈ, મને ફોન મળ્યો. ના ભાઈ, મને આઈફોનનું કવર મળ્યું છે પણ મારા કામનું નથી. છે બેટ એટલે કે અહીંયા મારે રોકાવાનું ફિક્સ થઈ ગયું છે ભાઈ, અમારે અહીં રોકાવાનું છે. વાત થઈ હતી, કોન્ટેક્ટ થઈ ગયો હતો, તો એ રૂમ મળી છે અતિથિ ભવન, મતલબ કે છે રોકાવાની છે, મતલબ ભવન મતલબ રોકાવાનું છે, આશ્રમ જેવું જ છે. બસ મજા, રામ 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 કીધી છે. અને જ્યાં આપણે રોકાવાનું છે ત્યાં હલો હલો જો ભાઈ, બાકી આપણે રોકાવાનું છે ને રૂમ નંબર 2 ને 2 નંબર છે. જો ભાઈ સારું છે. અજ્જુભાઈ આપણે આ બેડમાં સૂઈ જશે અને આપણે આમાં સૂઈ જશું, બરાબર?
ના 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 ના, હું આમાં હોઈ જઈશ.
હું આમાં સૂઈ જાય ને તું આમ.
ના, હું આમાં.
મેં કીધું ને એક ફરા, એક ફરા કીધું ને, હું આમાં સૂઈ જાય ને તું પેલા હું જાય કે પડે કહું પડે, બરાબર?
હા, તારે પદલો છે મુજા.
આ પર્સનલ રૂમ છે.
બાકી આપણે તો અહીંયા જ જોવાનું.
પછી આ લેટરિંગ લેટરિંગ છે.
ગમે
અને જો હવે તમને બતાવી દઉં અંદર કેવું છે, ફૂલ સુવિધા છે ભાઈ. અને આ બાજુ પણ બે લાઇટિંગ છે.
જો ભાઈ પંખા અંખા બધું જ છે, બરાબર. એટલે બાકી ઘડિયાળ ઘડિયાળ પણ બધું છે. ચાલો 7 વાગી ગયા છે અને આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને જો ભાઈ કેટલો મસ્ત મિનર છે. હું બી કેટલો મસ્ત દેખાઉં છું ને, કેટલો મસ્ત દેખાઉં છું. ગટે ગટે. જો ભાઈ, તો ભાઈ ચાલો આપણે આવી જગ્યા પર રોકાયા છે. બધું સામાન એમને એમ જ પડી રહ્યું છે. જોવાનું ભાઈ કઈ રીતે ભાઈ થાકી ગયા છે. તો હમણાં નાહી ધોઈ, હમણાં આવીને મેં સૂઈ ગયેલા, પાછો અત્યારે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને ચાલે બધું પડી રહેવા દઈએ, પછી આવીને કરાય. ભાઈ અત્યારે આપણે હવે જમવા જવાનું છે. જો બહાર તો બધું અંધારું છે. એવું કંઈક છે ભાઈ જમવા માટે જવાનું. જો આ એક ગેલેરી છે. જો ભાઈ આવું કંઈક છે જમવા જવા માટેનું. અને અમે જઈએ છીએ અત્યારે જમવા માટે. અહીંયા છે ને નવડાવેટ ફ્રી ઓફ છે, ભોજનાલય છે, તો હા ફ્રી ભોજનશાળા છે. તો ચાલો ભાઈ અંદર જઈએ ને શું છે. બહુ મોટી છે અને અહીંયાથી જો ભોજન લેવાનું છે. આપણે પ્લેટ લઈ લીધી છે. તમારે જમવા નહીં કંઈ? ભાઈ અજ્જુભાઈ આજે ભૂખ નથી લાગી એવું લાગે. અને આજે ભાઈ જમવામાં છે જો ટોપરા પાક છે,
હે ભગવાન, તારી માયા.
ફ્લાવરનું શાક છે, જો ફ્લાવરનું શાક છે અને ભાત છે. અત્યારે ભાઈ 9:30 થઈ ગયા છે અને મસ્ત જમી બમીને આવી ગયા છે. અને જો કંઈક આવી જગ્યા છે જે આપણે રોકાયા છે. જો ભાઈ બહુ મસ્ત જગ્યા લાગી છે મને. અને અહીંની છે ને રૂમ વ્યવસ્થા પણ બહુ મસ્ત લાગી એમ. જો આવું છે, પથારી બથારી કરી દીધી છે, સાયકલો પણ અંદર મૂકી દીધી છે, બરાબર. અને હવે આપણે સૂઈ જઈએ. અજ્જુભાઈ, અજ્જુ, અચ્છા અજ્જુભાઈ અંદર ગયા છે બાથરૂમમાં, લાગે પેટમાં વધારે પડી ગયું છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો આજનો બ્લોગ આટલા સુધી કેવું લાગ્યો છે કમેન્ટમાં કહેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. ટાટા. અને હા, ચેનલ પર નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરો ભાઈ, પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને ભાઈ સારું લાગ્યું હોય તો કમેન્ટ કરી દેજો પ્લીઝ. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.